ગુજરાત લોકસભાની ભરૂચ ભાવનગર બેઠક આપને ફાળવાતા ગુજરાત કોંગ્રેસમાં વિરોધનો સૂર છે. ત્યાં આજે ફરી ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ સાંસદ નારણ રાઠવા આજે અગિયાર હજાર સમર્થકો સાથે ભાજપના કમલમ પહોંચ્યા છે. નારણ રાઠવા વિધિવત ભાજપમાં જોડાશે, તો મોરબી જિલ્લા કોંગ્રેસના પણ નેતાઓ આજે વિધિવત ભાજપમાં જોડાશે.
અને એમાં કોઈ અવાજ નહીં ઉઠાવી શકે, કોઈ શંકા નહીં કરી શકે, કેમ કે મોદી સાહેબની એજન્સી નહોતી, આ વિદેશની યુએનમાંથી આ એજન્સીએ આ સર્વે કરીને કહ્યું હતું. હું મિત્રો આપને એટલા માટે કહું છું કે આપ જ્યારે જોડાઓ છો ત્યારે આપને કદાચ કોઈ પ્રશ્ન પૂછે કે આટલા વર્ષ તમે કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં કેમ જોડાયા છો, ત્યારે તમે અમને એમ કહી શકો કે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે. સર્વાંગી વિકાસમાં દરેક સેક્ટરના લોકોને મદદ મળે, એને દરેક પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને મળે, ગામો ડેવલપ થાય, ગામ તૂટતા બચે. સંયુક્ત ફેમિલીમાં ગામમાં બધા લોકો રહે છે જે સુખી હતા એ આજે એકના બે ઘર બે ચૂલા થવાને કારણે એમનો ખર્ચ પણ વધે છે, એના કારણે એમના મન પર ઉદ્વેગ પણ રહે છે, મા બાપથી અલગ રહેવું પડે છે અને મા બાપને દીકરાઓથી અલગ રહેવું પડે છે. એના કારણે જે સમસ્યાઓ, સામાજિક સમસ્યાઓ થાય છે એને પણ મોદી સાહેબે હલ કરી છે. ચાર કરોડથી વધુ લોકોને મોદી સાહેબે ઘર આપ્યું છે. પોતાનું ઘર, પાકું ઘર બને એ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. આ દિન સુધી કોઈ કરી શક્યું નથી. મોદી સાહેબે ચાર કરોડ લોકોને પોતાનું ઘર આપ્યું અને આવનારા દિવસોમાં એ દરેક આ દેશમાં વસતા દરેક લોકોને પોતાનું ઘર હોય એના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. એટલા માટે તમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છો એ વાત તમે ઠોકીને કહી શકો છો.